જીતુભાઈ વાઘાણીને સોકી ચેલેન્જ છે કે આવનાર સમય તમારી માટે કપરો સાબિત થઈ રહ્યો છે. તમને કેવી રીતે મંત્રી બનાવ્યા છે એ મેં બધાએ જાણી લીધું છે, કારણ કે તમે જ્યારે બનાસકાંઠામાં તીડ આવ્યા હતા ને ત્યારે તમે થાળી વગાડીને આ તીડને ભગાડ્યા હતા. એટલે અત્યારે તમારી પાર્ટીએ નોંધ લીધી હતી કે આ વ્યક્તિ રહ્યા ખરેખર ખેડૂતો માટે કાંઈક તો કરી શકે. તો હું એમને કહું છું કે તમે જે ટેકાનો ભાવ છે એ ટેકાનો ભાવ જાહેર કરવાનો છે અને જેટલી મગફળી ખેડૂતોએ વાવી છે તેટલી તમારે મગફળી લેવાની છે ને લેવાની છે. અને ખાસ તો એ જણાવી દઉં કે આવનાર સમય તમારી માટે તો એક કપરો સાબિત થવાનો છે અને જો આ સમયમાંથી તમારે પસાર થવું હોય આ કપરા સમયમાંથી, તો ખેડૂતો જે ગાંધી ચિંધ્યા માર્ગે તે પોતાની જે માંગ ઉઠાવે છે તે માંગ તમારે પૂરી કરવાની છે અને ગાંધી ગાંધી ચિંધ્યા ઉપર જે આંદોલન કરે છે તે આંદોલન પણ તેમને પૂર્ણ કરવા દેવાનું છે. અને ખાસ તો તમને કહી દઉં, ખેડૂતો ઉપર જરા કંઈ શોષણ કે ભ્રષ્ટાચાર કે તમારો પાર્ટીનો એક પણ નેતો તમારી ઉપર નાસ્તો હોય એવું તમારે રાખવાનું નથી. તો ખેડૂત ભાઈઓ, આ વીડિયો શેર કરવાનો છે અને સારી કોમેન્ટ કરવાની છે અને ફોલો કરવાનો છે. જય હિન્દ, જય જવાન.